તમને મંદિરે જતા, આરતી કરતા, પગે લાગતા, પણ ઘણીવાર તમારી વાતો ધાર્મિકતાથી થોડીક વિમુખ હોય, જુદી હોય છે. તમે એથિસ્ટ છો કે ભગવાનમાં માનો છો?
ભગવાન જાણવાનો વિષય છે અને જે લોકો જાણવા માટે અક્ષમ છે એ લોકો માની લેતા હોય છે. અને એવડો મોટો, બહુ મોટો વર્ગ છે, 99.99% લોકોનો વર્ગ છે જે ભગવાનને માને છે. એટલે એ વર્ગને સામે નહીં કરવા માટે હું પણ ક્યારેક મંદિરે જતો હોઉં છું, કારણ કે આ શરીરથી મોટું અને આ શરીરથી વિરાટ અને આ શરીરથી સનાતન શાશ્વત કોઈ મંદિરનું હોવું શક્ય નથી. આ શરીરને કારણે મંદિરની અવધારણા આવી છે. આ બોડીને કારણે મંદિર બનાવવામાં આવ્યું છે. બોડીના વિવિધ વિભાગો એ મંદિરની અંદર છે અને આ શરીરની અંદર જે ચેતના શક્તિ રમી રહી છે એ પરમાત્મા છે, એ જ આત્મા છે. હું આ અનુભવપૂર્વક જાણું છું, હું માનતો નથી કાંઈ. અને બહુ મોટો માનવા વાળો વર્ગ હોય તો હું કોઈની માન્યતાઓ તોડવા પણ નથી માંગતો. એટલે ક્યારેક હું જઈ આવતો હતો, પણ મને ખબર છે કે ભગવાન આ શરીરની અંદર છે અને એ અનુભવપૂર્વક મેં ખોજેલો છે અને એને હું જાણું છું.
વાહ.